માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાચી કેરીનું શાક બનાવવાનું છે. તેના માટે મેં 2 કાચી કેરી લઈ લીધી છે ધોઈને. હવે તેમાં મસાલા આપણે લસણ મરચાંની પેસ્ટ બનાવી છે અને મેથી અને જીરુંને મેં ખલિયામાં ખાંડીને અધકચરા ખાંડી લીધા છે અને ગોળ લઈ લીધો છે અને લીલા મરચાં લીધા છે. પહેલાં આપણે કેરીની છાલ ઉતારીને નાના નાના પીસમાં કટકા કરી લઈશું. નાના નાના પીસમાં કટકા કરીને લઈ લીધા છે. હવે વઘાર કરવા માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. તેમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. આ શાક બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું અને જીરું અને મેથીના દાણાને ખાંડેલા છે તે એડ કરીશું અને તેને તેલમાં સાંતળી લઈશું 1 સેકન્ડ જ માટે, જેથી રાઈ સરસ ફૂટી જાય અને મેથી પણ આપણું સરસ થઈ જાય. હવે લીલા મરચાં લઈ લઈશું ઝીણા કટ કરેલા છે તે, અને લસણ મરચાંની પેસ્ટ છે તે લઈ લઈશું. મસાલાને તેલમાં સરસ સાંતળી લઈશું. 1 સેકન્ડ માટે સાંતળી લેવાનો છે. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, મિક્સ કરી લઈશું. હવે કેરીને આપણે એડ કરી દઈશું અંદર. હવે પણ મિક્સ કરી લઈશું સરસ. ગેસની આંચ મીડિયમ જ રાખીશું. મિક્સ કરી લીધું છે સરસ. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, મિક્સ કરી લઈશું. 5 મિનિટ માટે તેને એમને એમ સરસ મસાલા સાંતરાય ત્યાં સુધી રાખી દઈશું. અને પછી આપણે આ થોડું લસલસતું શાક બનાવવાનું છે, તેના માટે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે ઢાંકીને એને 10 મિનિટ માટે એકદમ ધીમી આંચે એને થવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને એકદમ આપણું લસલસતું શાક બની ગયું છે. હજુ આપણે એને ગોળ નાખીને પણ આપણે એને 5 મિનિટ રાખીશું ધીમી આંચે. 10થી 15 મિનિટ થાય છે શાકને થતાં. હવે ગોળ એડ કરી દઈશું.
મિક્સ કરી લીધું છે. ઢાંકીને મૂકી દઈશું, જેથી ગોળ સરસ અંદર ઓગળીને સેટ થઈ જાય. 5 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. જો એકદમ લસલસતું આપણું કેરીનું ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. ગેસની આંચ બંધ કરીશું અને શાકને આપણે સર્વ કરીશું. સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે આપણે કેરીનું એકદમ ફટાફટ બની જાય એવું શાક અને મેં કોથમીરથી ગાર્નિશિંગ કર્યું છે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. ખાટું મીઠું કેરીનું શાક બનીને રેડી છે. અને જો તમને મારી આ શાકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી ફટાફટ બની જતું કેરીનું શાક બનીને રેડી છે.